દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં મંગળવારે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળનાર છે, ત્યારે હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વયંસેવકોની ટીમને ટી શર્ટ અને I card વિતરણ કરાયા હતા. સુરતમાં આગામી મંગળવારના રોજ ભવ્ય રીતે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળનાર છે, ત્યારે વિસર્જન યાત્રા માટે હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વયંસેવકોની ટીમને ટી શર્ટ અને I card વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ સુરત 24 લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલની વિશેષ ઉપસ્થિતિમાં કરાયો હતો. તો જે સ્વયંસેવકોએ નામ નોંધાવ્યા હતા તેઓને ટી શર્ટ અને I card આપવામાં આવ્યા હતા.
ધર્મેશભાઈ લાપસીવાલા, હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
વિસર્જન લઈને કઈ પ્રકારની સંસ્થા દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે?
હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિસર્જન યાત્રા દરમિયાન ઓન રોડ, એટલે કે રસ્તા પર વિસર્જન યાત્રા જ્યારે ચાલુ હોય છે ત્યારે અમારા સ્વયંસેવકો રસ્તા ઉપર સેવા બજાવતા હોય છે. આ સેવાના આધારરૂપે એ લોકો માટે એક આઈડેન્ટિટી કાર્ડ બનાવવાનું હોય છે. જ્યારે શહેરમાં લાખોની સંખ્યામાં લોકો બહાર હોય છે ત્યારે ઓળખ કરવી એ જરૂરી હોય છે. હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટી શર્ટ 1420 કાર્યકર્તાઓને આપવામાં આવી છે, જે 1420 કાર્યકર્તા આખા શહેરના વિવિધ વિસ્તારોમાં સેવાઓ આપશે. જે સેવા એવી હશે કે વિસર્જન યાત્રા જે કંઈ જતી હશે ત્યાં ઘર્ષણ ન થાય, શાંતિમય વિસર્જન થાય એના માટેના તમામ પ્રયત્ન કરશે. વિસર્જન યાત્રા દરમિયાન જે ઓન ડ્યુટી કાર્ડ જે સુરત પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવે છે એ 232 સ્વયંસેવકો મારા છે. એ સ્વયંસેવકો એવા ખડે પગે હશે કે જ્યાં સુધી વિસર્જન યાત્રા પૂરી ના થશે ત્યાં સુધી તે લોકો ઓન the spot, એટલે કે એ રોડ પર રહેશે અને વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ સંપૂર્ણ થાય તેના તમામ પ્રયત્ન કરશે. જય શ્રી ગણેશ.
ગણેશ વિસર્જનના સંદર્ભમાં હિન્દુ મહોત્સવ સમિતિ દ્વારા આજે ટી શર્ટનું અને જે કાર્યકર્તાઓ મેદાનમાં જવાબદારી ઉઠાવવાના છે એના માટેના કાર્ડના વિતરણનો કાર્યક્રમ એક રાખવામાં આવ્યો છે. ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂરું થાય તેના માટેની દરેક કાર્યકર્તાઓની ભૂમિકા આજે નક્કી થાય છે. સમગ્ર શહેરમાં પરમ દિવસે, આનંદ ચૌદસને દિવસે શાંતિપૂર્ણ રીતે અને સંયમતાપૂર્વક ગણેશજીનું વિસર્જન થાય તે રીતના હિન્દુ મહોત્સવ સમિતિના પ્રયત્નો છે. ગઈકાલે મને પણ કેટલીક મોટી મૂર્તિવાળાને જે પ્રશ્નો હતા એ પ્રશ્નોના સંદર્ભમાં મને મળ્યા હતા. આજે તે લોકોનો પણ પોલીસ અધિકારીઓ દ્વારા સ્થળ વિઝિટ કરીને, મેં પોતે પણ બાઇક પર જઈને સ્થળ વિઝિટ કરી છે આખા રૂટની અને એક સમાધાનપૂર્વકનો એક ઉકેલ પણ શોધી કાઢ્યો છે. એટલે મારી સમગ્ર શહેરના ગણેશ ભક્તોને એક અપીલ છે કે વિસર્જનના દિવસે અત્યંત શાંતિ અને સંયમ જાળવે અને વહેલી સવારથી ગણપતિ વિસર્જનના કાર્યક્રમમાં જોડાઈ જાય, જેથી જેમ બને તેમ ઝડપથી આપણે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ આટોપી શકીએ. તે દિવસે કોઈ પણ પ્રકારનો ઉશ્કેરાટ કરવો નહીં કે ઉશ્કેરાટ અનુભવવો નહીં અને કોઈ પણ પ્રકારની અફવાથી દૂર રહેવું. ગુજરાત અને સુરત શહેર પોતાની શાંતિ માટે ખૂબ પ્રખ્યાત છે. તો આવો આપણે સૌ સુરતીજનો આનંદ ચૌદસને દિવસે શાંતિપૂર્વક અને સંયમતા રીતે ધાર્મિક ભાવના આપણી સચવાઈએ તે રીતે ગણેશ વિસર્જનની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીએ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.